તો જય માતાજી મિત્રો, આજે અમે બપોર પછી બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે અમે ગયા હતા બહાર ગામ. તો બહાર ગામ જઈને આવ્યા અને હવે અમે જઈ રહ્યા છીએ અમારા કૌવાના ખેતર. ઘણો ટાઈમ થઈ ગયો છે કૌવાને, 15-20 દિવસ થઈ ગયા છે. તો જોવા માટે જઈએ છીએ કે ઘઉં ઉગ્યા છે કે નહીં. ચાલો આપણે મળીએ હવે કૌવાના ખેતરમાં જઈને. તમે કન્ટિન્યુ બ્લોગ જોવાનું ચાલુ રાખજો. તો મિત્રો, હવે અમે પહોંચી ગયા છીએ અમારા ઘઉંવાળા ખેતરમાં. તમે જોઈ રહ્યા છો, આ છે ઘઉં ઉગી ગયા છે.